કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉમિયા ધામની મુલાકાત લેવાના છે. વિશ્વ ઉમિયા ધામમાં યુવા બિઝનેસ મહાસંમેલનમાં તેઓ હાજરી આપશે. વિશ્વ ઉમિયા ધામ ખાતે બિઝનેસ મહાસંમેલનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગુજરાતભરમાંથી 20,000 યુવા બિઝનેસમેન તેમાં સામેલ થવાના છે. અમેરિકા સહિત કેનેડા, બ્રિટન તથા દુબઈથી પાટીદાર બિઝનેસમેન તેમાં ભાગ લેશે. મુખ્યમંત્રી સહિત પાટીદાર મંત્રીઓ અને સાથે જ ધારાસભ્યોની ખાસ ઉપસ્થિતિ રહેવાની છે.
વિશ્વ ઉમિયા ધામની અંદર કે જ્યાં વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એ જ સભાની અંદર કે જ્યાં 15,000થી પણ વધારે યુવા મિત્રો અને યુવા બિઝનેસમેન પધારવાના છે, દેશ વિદેશથી પધારવાના છે અને એમના માટે એક VUF business network application launch થવાની છે. અને કોના હસ્તે? ભારતના એક એવી વ્યક્તિત્વ કે જેણે દેશ માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે અને ભારતના એ ગૃહમંત્રી તરીકે, સહકારિતા મંત્રી તરીકે જવાબદારી અદા કરી રહ્યા છે, એવા માનનીય અમિતભાઈ શાહ સાહેબ પણ આ કાર્યક્રમમાં આ એપ્લિકેશનનું ગ્રાન્ડ ઓપનિંગ કરવા પધારી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી પણ પધારી રહ્યા છે.